આમ આદમી પાર્ટી JAMNAGAR જિલ્લા શહેર દ્વારા આજરોજ એસટી ડેપો પર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. તે દરમિયાન આપના ધારાસભ્ય હેમંતભાઈ ખવા તથા શહેરના આગેવાનોના હાથમાં સફાઈ અભિયાન દરમિયાન દારૂની બોટલો હાથ લાગી હતી. ત્યારે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂની બોટલો મળી આવતા શું બોલ્યા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, આવો જાણીએ.
ગાંધી જયંતિ નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા આજે એસટી ડેપો ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. સફાઈ અભિયાન દરમિયાન ડ્રાઈવર રૂમની બહારથી આપ જોઈ શકો છો, આઠથી દસ જેટલી દારૂની બોટલો પકડાણી છે. ગત વર્ષે પણ સેમ આ જ જગ્યાએથી આમ આદમી પાર્ટી દ્વારા દારૂની બોટલો પકડવામાં આવી હતી. આ ફક્ત દારૂની બોટલો કરતાં આ મહત્ત્વનું એ છે કે જે ડ્રાઈવરો દારૂ પી અને ગાડી ચલાવે એમાં એક બસમાં ઓછામાં ઓછા સાઠથી સિત્તેર માણસોનો જીવ જોખમાતો હોય અને અકસ્માતના ખૂબ ભય રહેતા હોય, ત્યારે આ બાબતે યોગ્ય તપાસ થવી જોઈએ અને જે પણ જવાબદાર હોય એમની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.